તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર સામે આવી રહ્યા છે, સુરેન્દ્રનગરમાં લખતરથી વિઠલાપરાને જોડતા બ્રિજના સળિયા અને જોઈન્ટ દેખાયા છે. સુરેન્દ્રનગર વધારે એક બ્રિજ કે જે જેની હાલત બદથી બદતર છે. તંત્ર દ્વારા તાત્કાલિક થીગડા મારી દેવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે હાઈવે પરના બ્રિજના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું બહાર આવ્યું છે. એકસો વીસ કરોડથી વધુના ખર્ચે બનેલા બ્રિજ પર સળિયા અને જોઈન્ટ દેખાવા લાગ્યા છે. મહત્વની વાત એ છે કે આટલા કરોડથી વધારેનો ખર્ચ થાય છે, છતાં પણ આ બ્રિજની સ્થિતિ આવી કેમ છે તે સૌથી મોટો સવાલ. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર વધુ એક બ્રિજ કે જેની જર્જરિત સ્થિતિ સામે આવી છે, પરંતુ તંત્ર દ્વારા થીગડા મારીને અત્યારે સંતોષ માની લેવાયો છે. વિગતો શું છે?
ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લામાં વિકાસના કામો ચાલતા હોય છે અને વિકાસના કામો પૂરા થયા પછી તેમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું સતત બહાર આવી રહ્યું છે. આજે સુરેન્દ્રનગરથી લખતરથી લઈ વિઠલાપરાનો જે આ મુખ્ય હાઈવે છે, ફોર લેન હાઈવે છે, તે તંત્ર દ્વારા અને સરકાર દ્વારા બે વર્ષ પહેલા એકસો વીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ જે હાઈવે છે તેની ઉપર પણ આવેલા બ્રિજો છે તે અત્યંત જર્જરિત બની ગયા હોય તે પ્રકારના કિસ્સાઓ છે તે આજે ઉજાગર થયા છે. ખાસ કરીને જે ખારજ નજીક આવેલો બ્રિજ છે ત્યાં જોઈન્ટ છૂટા પડી ગયા છે અને સળિયા દેખાવા લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે તંત્ર અને સરકાર દ્વારા એકસો વીસ કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે, છતાં પણ નિર્માણ કામમાં કાંઈ ના કાંઈ પ્રકારે ભ્રષ્ટાચાર થયા હોવાનું ઉજાગર થયું છે, જેને લઈને જે કોન્ટ્રાક્ટર છે અને જે કામગીરી કરવામાં આવી છે તેની સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. લોકોના હિત પાછળ લોકોના પરસેવાના પૈસાઓ તો વપરાતા હોય છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરના ખીચા ભરાતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે આજે આ જે લખતરથી વિઠલાપરા હાઈવે ઉપર દેખાયા છે, જોઈન્ટ તેને લઈને સામે આવ્યું છે. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ તંત્ર દ્વારા પોતાનો ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટર દ્વારા પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે જ્યાં જોઈન્ટ જોઈન્ટ છૂટા પડી ગયા છે અને જ્યાં સળિયા દેખાવા લાગ્યા છે ત્યાં તાત્કાલિકપણે ઠીકડા મારવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને હાલના તબક્કામાં જે ભ્રષ્ટાચાર થયો છે તે છુપાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. બે વર્ષમાં જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે આ પ્રથમ એવો હાઈવે નથી કે આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. પહેલા લીંબડી હાઈવે ઉપર આ પ્રકારની ઘટના બની હતી, ત્યારબાદ સાયલા નજીક બનેલા બ્રિજ ઉપર પણ જોઈન્ટ છૂટા પડી ગયા હતા. સુરેન્દ્રનગર શહેરનો જે ઓવરબ્રિજ આવેલો છે તે પણ અડતાલીસ કરોડના ખર્ચે બન્યો હતો, ત્યાં પણ સળિયા દેખાવા લાગ્યા હતા. અને હવે લખતરથી વિઠલાપરા હાઈવે કે જે બે વર્ષ પહેલા એકસો ને વીસ કરોડના ખર્ચે બનેલો છે, તેની હાઈવે ઉપર આવેલા બ્રિજ છે ત્યાં પણ સળિયા અને જોઈન્ટ દેખાવા લાગ્યા છે. જોકે એક તરફથી હાલ આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને તાત્કાલિકપણે થીગડા મારી અને તંત્ર સંતોષ અનુભવી રહી છે. જોકે કોઈ મોટી ઘટના સર્જાશે તો જવાબદાર કોણ રહેશે એ પણ એક સળગતો સવાલ છે. જી,
આ પહેલા પણ સુરેન્દ્રનગરનો એક બ્રિજ હતો જે વિવાદની અંદર આવ્યો હતો અને ત્યાં તો મસ્ત મોટો જે ભૂવો પડ્યો હતો, સળિયા દેખાઈ ગયા હતા, ત્યાર પછી ત્યાં કામગીરી કરવામાં આવી હતી. આ બીજો એક વિવાદિત બ્રિજ હવે સામે આવ્યો.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલી રહ્યા છે તેમાં ભ્રષ્ટાચાર થતા હોવાનું સામે આવ્યું છે. કોન્ટ્રાક્ટરો પોતાની મિલીભગત હોય તે રીતે આ પ્રકારના જે પુલ અને જે હાઈવે છે તેના નિર્માણ કરતા હોય છે, ત્યારે ભ્રષ્ટાચાર સતત ઉજાગર થતો હોય છે. પહેલા સુરેન્દ્રનગરનો જે લીંબડી હાઈવે પાસે આવેલો ઓવરબ્રિજ છે ત્યાં દસ ફૂટ જેટલું ગાબડું પડી ગયું હતું. માત્ર છ મહિનામાં આ પ્રકારનો કિસ્સો ઉજાગર થયો હતો. શહેરનો જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે તે ચાર વર્ષમાં દસ વખત સમારકામ કરવામાં આવ્યો છે, ત્યાં અનેક વખત સળિયાઓ દેખાયા છે, તે છતાં પણ આ ઓવરબ્રિજ શરૂ રાખવામાં આવ્યો છે. જોકે આટલી આટલી ઘટનાઓ બને છે છતાં પણ તંત્ર દ્વારા અને અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરો સામે કોઈ પગલાં નથી ભરવામાં આવી રહ્યા. જોકે ત્રણ વર્ષનો ગેરંટી પીરિયડ હોય છે, તમામ સમારકામ કોન્ટ્રાક્ટરને કરાવવાનું હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટરો આવા પ્રકારના નિર્માણ કરી અને ભૂગર્ભમાં ઉતરી જતા હોય તે પ્રકારના દાખલાઓ પણ સુરેન્દ્રનગરમાં સામે આવ્યા છે. એટલે આજે ત્રણ થી ચાર જેટલી હાઈવે નિર્માણના કામોમાં ભ્રષ્ટાચારની ઘટનાઓ બની છે, જેમાં એક પણ પોલીસ ફરિયાદ કોન્ટ્રાક્ટરો સામે નથી દાખલ થઈ. એટલે સતત આવા પ્રકારના કિસ્સાઓ Surendranagar જિલ્લામાં ઉજાગર થઈ રહ્યા છે અને ભ્રષ્ટાચાર હાઈવેના કામોમાં થતા હોવાનું વધુ એક લખતર વિઠલાપરા હાઈવે ઉપર સામે આવ્યું છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ.